હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes દરેકનું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 6 છે. આ લેક્ચરમાં આપણે બાકી રહેલ એક ઉદાહરણ એટલે કે ઉદાહરણ નંબર 3ની વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે એની રકમ વાંચીશું, તેના આધારે આકૃતિ બનાવીશું અને પછી આપણે ગણતરી કરીશું. તો ઉદાહરણ નંબર 3માં આપણને શું આપેલું છે? તો ચલો આપણે રકમ વાંચીએ. તો ઉદાહરણ નંબર 3, PQ એ 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની 8 સેમી લંબાઈની જીવા છે. તમારે ખાસ ધ્યાનથી વાંચવાનું છે. તો ચલો અહીંયા આપણે આકૃતિ દોરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે એક વર્તુળ દોરીશું. આ આપણા જોડે વર્તુળ છે. હવે વર્તુળમાં આપણને શું કીધું છે કે જો તમે ધ્યાનથી વાંચો કે PQ એ 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની 8 સેમી લંબાઈની જીવા છે. એટલે PQ ત્રિજ્યા નથી, એ 8 સેમી લંબાઈની જીવા છે. તો અહીંયા આપણે જીવા દોરીએ PQ. તો આ આપણી જીવા આપણે PQ દોરી. અહીંયા પી બિંદુ છે અને અહીંયા ક્યુ બિંદુ છે. આ 8 સેમીની જીવા છે. સમજ પડી ગઈ? પછી આપણને આગળ શું કીધું છે? ચલો આપણે વાંચીએ કે પી અને ક્યુ બિંદુમાંથી પસાર થતા સ્પર્શકો બિંદુ ટીમાં છેદે છે. તો અહીંયા બે સ્પર્શકો આપેલા છે. તો ચલો હવે આપણે સ્પર્શકો દોરીએ. ધારો કે અહીંયા આપણું બહારનું બિંદુ ટી છે, તો અહીંયા પી બિંદુમાંથી એક સ્પર્શક નીકળી ટી બિંદુને છેદે છે અને ક્યુ બિંદુમાંથી નીકળીને એક સ્પર્શક ટી બિંદુમાં છેદે છે. તો આ બે આપણા સ્પર્શક થયા, ટીપી અને ટીક્યુ. આગળ આપણે શું કીધું છે? આકૃતિ 10.10માં જુઓ, જે તમને બુકમાં આપેલી છે, પણ અહીંયા આપણે રકમના આધારે દોરવાનો પ્રયત્ન કર્યો છે. હવે આપણને આગળ શું કીધું છે કે ટીપીની લંબાઈ શોધો. તો આપણે જે ટીપી સ્પર્શક છે એની લંબાઈ આપણને શોધવાની છે. તો અહીંયા જો સૌપ્રથમ તો આપણું અહીંયા ઓ કેન્દ્ર છે, અહીંયા ઓ આપણું કેન્દ્ર છે. તો ચલો હવે આપણે આગળની ગણતરી કરીએ. અને જો અહીંયા હવે આપણું શું થશે? આ જે ઓપી છે એ શું થશે? આપણી ત્રિજ્યા થશે. સમજ પડી ગઈ? તો આપણે ઓપીને જોડી દીધું છે. પછી જો આગળ હવે શું કરીશું? હવે આગળ આપણે જેમ કરતા જઈશું એમ આપણે લખતા જઈશું. તો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? આ જે ઓટી છે એને આપણે જોડીશું, ડોટ ડોટ લાઇનથી આપણે જોડીએ તો જોડાઈ ગયું. હવે જો આ જે પીક્યુ છે, જે આપણી જીવા છે 8 સેમીની, એમાં જે બિંદુએ ઓટી છેદે છે તે આપણે આર બિંદુ નામ આપીશું. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ હવે. તો ચલો સિમ્પલી ગણતરી કરીએ કે સૌપ્રથમ તો અહીંયા જે આપણે દોર્યું હોય આપણે લખી દઈએ કે ઓટીને જોડો અને ધારો કે પીક્યુને આર બિંદુમાં છેદે છે. પીક્યુને આર બિંદુમાં છેદે છે. સમજણ પડી ગઈ? આપણે જે પણ દોર્યું હતું એ લખી દીધું. હવે જો અહીંયા આપણા બે સ્પર્શક છે. કયા સ્પર્શક છે તો તમને બતાવું છું. એક અહીંયા આપણા ટીપી સ્પર્શક છે અને એક આ ટીક્યુ સ્પર્શક છે. હવે જો બંને સ્પર્શકની લંબાઈ સરખી થશે. કેમ સરખી થશે? કેમ કે આપણે પ્રમેય 10.2માં શીખ્યા હતા કે બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક બંનેની લંબાઈ સરખી થાય છે. અહીંયા બહારનું બિંદુ શું થશે? ટી, અને ત્યાંથી વર્તુળ બે સ્પર્શક દોરેલા છે. તો ચલો લખી દઈએ આપણે કે ટીપી અને ટીક્યુની લંબાઈ સરખી થશે. તો ચલો લખીએ કે પ્રમેય 10.2 મુજબ, પ્રમેય 10.2 મુજબ ટીપી બરાબર ટીક્યુ થાય. એટલે કે અહીંયા જો એક ત્રિકોણ બને છે. કયો ત્રિકોણ બને છે? અહીંયા ત્રિકોણ બને છે TPQ. અહીંયા આપણે રફને રિમૂવ કરીએ અને અહીંયા આપણે ત્રિકોણ દોરવાનો પ્રયત્ન કરીએ. ચલો આપણે ત્રિકોણ દોરીએ. તો અહીંયા આપણો ત્રિકોણ છે જેમાં બે સ્પર્શક આવી જાય છે, આ ટી, પી અને ક્યુ. જો અહીંયા આપણો આ ત્રિકોણ દેખાય છે, ત્રિકોણની ત્રણેય બાજુ છે ટીપી, ટીક્યુ અને પીક્યુ. તો એમાં જો બે બાજુ સરખી છે. કઈ બે બાજુ સરખી છે? ટીપી અને ટીક્યુ સરખી છે. બે સ્પર્શક છે એટલે એ બે બાજુ સરખી છે. તો એના લીધે આ ત્રિકોણ કયો બનશે? સમદ્વિબાજુ ત્રિકોણ બનશે. સમદ્વિબાજુ એટલે કે જેની બે બાજુના માપ સરખા હોય, એટલે કે ટીપી અને ટીક્યુના માપ સરખા છે. એટલે કે આપણે લખી શકીએ કે અહીંયા જે આ ત્રિકોણ છે, કયો ત્રિકોણ? ત્રિકોણ TPQ એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ છે. આટલા સુધી સમજણ પડી ગઈ? હવે જો અહીંયા આપણે આકૃતિ દોરી, એમાં જો આ જે ઓટી નીકળે છે, આ પીક્યુમાંથી ઓટી નીકળે છે, તો આ જે ઓટી છે એ શું કરે છે? પીક્યુને દુભાગે છે. દુભાગે એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે, પીઆર અને આરક્યુમાં. તો બંનેનું સરખા ભાગમાં વિભાજન કરે તો પીક્યુનું માપ કેટલું છે? જો પીક્યુ એ 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની 8 સેમી લંબાઈની જીવા છે, એટલે કે પીક્યુ છે એનું માપ 8 સેમી છે. અને જે ઓટી દુભાગે છે એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે, એટલે 8ના અડધા કેટલા થાય? 4. એટલે કે પીઆરનું 4 સેમી અને આરક્યુનું 4 સેમી છે. તો ચલો લખી દઈએ અહીંયા કે ઓટી એ પીક્યુને દુભાગે છે, એટલે શું થશે અહીંયા? શું થશે? કયા કયા? પીઆર અને આરક્યુનું માપ 4 સેમી થશે. પીઆર બરાબર આરક્યુ બરાબર 4 સેમી. આટલા સુધી સમજણ પડી ગઈ? હવે જો અહીંયા આપણા કેટલા કાટકોણ ત્રિકોણ રચાય છે? 2 3. પણ સૌપ્રથમ અહીંયા આપણે શું કરીશું? જે એક આપણે કાટકોણ ત્રિકોણ લઈશું, કયો? આ PRO. કેમ આ કાટકોણ ત્રિકોણ લીધો? કેમ કે અહીંયા આપણે ROનું માપ શોધવાનું છે. કેમ કે અહીંયા જો આપણને PRનું માપ 4 સેમી મળી ગયું, POનું માપ કેટલું છે? એટલે OPનું માપ અહીંયા 5 સેમી છે, કેમ કે OP આપણી ત્રિજ્યા છે, સમજ પડી ગઈ? એ 5 સેમી છે અને PR આપણે અહીંયા હમણાં 4 સેમી શોધ્યું. તો ચલો આપણે ROનું માપ શોધી લઈએ. કેમ ROનું માપ શોધવાનું છે? કેમ કે આગળ એની જરૂર પડશે, ત્યારે હું તમને કહીશ કેમ આપણે ROનું માપ શોધ્યું હતું, ORનું માપ. તો ચલો આપણે લઈએ અહીંયા કે કાટકોણ ત્રિકોણ, અહીંયા આપણે લખીએ કાટકોણ ત્રિકોણ PROમાં પાયથાગોરસના પ્રમેય મુજબ. તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? અહીંયા કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. તો અહીંયા જો કાટકોણ ત્રિકોણ કયો છે? આ આર છે, કાટકોણ ત્રિકોણ છે, તો એની સામેની બાજુ શું થાય? કર્ણ થાય. એટલે કે OP આપણું કર્ણ થશે, એટલે કે OPનો વર્ગ એ PR અને ORના વર્ગના સરવાળા જેટલો થશે. તો અહીંયા આપણે લખીએ કે OPનો વર્ગ બરાબર PRનો વર્ગ બરાબર ORનો વર્ગ. સમજ પડી ગઈ? હવે જો અહીંયા આપણે માપ લખીશું તો OPનું માપ કેટલું છે? જો OPની આપણી ત્રિજ્યા છે તો 5 સેમી છે, તો લખી દઈએ 5નો વર્ગ અહીંયા. પછી PR કેટલું છે? હમણાં જ આપણે શોધ્યું, અહીંયા જો PR બરાબર 4 સેમી છે, તો ચલો લખી દઈએ 4નો વર્ગ. અને OR આપણે શોધવાનું છે, અહીંયા ORનો વર્ગ. તો 5નો વર્ગ કેટલો થાય? 25 થાય. પછી 4નો વર્ગ કેટલો થાય? 16 થાય. અને OR વર્ગ એટલે કે OR આપણે શોધવાનું છે. હવે જો આપણે 16ને બરાબરની આગળ લાવીશું તો 25 માઇનસ 16 થશે બરાબર ORનો વર્ગ. 25માંથી 16 જાય તો કેટલા વધશે? 9 વધશે. 9 બરાબર ORનો વર્ગ. હવે 9 કોઈનો વર્ગ છે? તો કે હા, અહીંયા 3નો વર્ગ છે. 3નો વર્ગ બરાબર OR વર્ગ. તો બંને સાઈડથી વર્ગ નીકળી જશે, તો ORની કિંમત આપણને મળી અહીંયા 3 સેમી. શું કિંમત મળી અહીંયા આપણને? 3 સેમી કિંમત મળી છે ORની. આગળ આની જરૂર પડશે. હવે અહીંયા જો અહીંયા આપણા બે કાટકોણ ત્રિકોણ છે, કયા કયા? તો હું તમને બતાવું છું. એક આપણો કાટકોણ ત્રિકોણ છે અહીંયા PRT. કયો કાટકોણ ત્રિકોણ? અહીંયા આપણે રફ વર્ગને રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, સરખી રીતે આપણે રિમૂવ કરી દઈએ. ચલો રિમૂવ કરીએ તો આ આપણું અહીંયા રફ વર્ક રિમૂવ થઈ ગયું છે. ચલો ઓકે, આ લાઈન રિમૂવ આવી ગઈ. પી, આર અને ટી. તો અહીંયા શું હતું? આર હતો. જો આ પી, આર અને ટી, આ આપણો એક કાટકોણ ત્રિકોણ દેખાય છે. એમાં જો આર આપણો કાટખૂણો છે, તો એમાં કર્ણ શું થશે? આ પીટી કર્ણ થશે અને બે બાજુ કઈ થશે? પીઆર અને ટીઆર થશે. તો ચલો અહીંયા આપણે એમાં આપણે એક સમીકરણ બનાવવાનું છે, એટલે કે બે સમીકરણ બનાવવા છે. એક આ કાટકોણ ત્રિકોણ, એક આખો કાટકોણ ત્રિકોણ છે અને એના આધારે આપણે પીટીનું માપ શોધવાનું છે. તો ચલો હું તમને ગણતરી કરીને બતાવું છું. તો અહીંયા આપણું કાટકોણ ત્રિકોણ રચાય છે કે કાટકોણ ત્રિકોણ PRTમાં પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ, તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું બનશે? અહીંયા જો કે કર્ણ શું છે આપણો? પીટી, પીટીનો વર્ગ બરાબર અહીંયા ટીઆર અને પીઆરનો વર્ગ થશે. તો ચલો લખી દઈએ કે ટીપીનો વર્ગ બરાબર પીઆરનો વર્ગ અને ટીઆરનો વર્ગ. તો હવે જો અહીંયા આપણને જો ટીપીનું માપ આપણને ખબર નથી, અહીંયા ટીઆરનું માપ પણ આપણને ખબર નથી, પણ અહીંયા પીઆરનું માપ આપણને ખબર છે. અહીંયા હમણાં આપણે શોધ્યું હતું કે 4 સેમી છે. તો ચલો આપણે એકલું પીઆરનું માપ લખી દઈએ અહીંયા. તો ટીપીનો વર્ગ એમના એમ, પીઆરનું માપ 4 છે અને ટીઆર વર્ગ. તો અહીંયા જો ટીપીનો વર્ગ પછી શું અહીંયા આપણે ટીઆરને આગળ લખી દઈએ તો ટીઆરનો વર્ગ પ્લસ અહીંયા 16 થશે, કેમ કે 4નો વર્ગ 16 થાય. તો આ આપણને મળ્યું છે સમીકરણ નંબર 1. હવે આપણો અહીંયા બીજો કાટકોણ ત્રિકોણ છે, કયો? તો તમને રેડ પેનથી બતાવું છું. આપણો બીજો અહીંયા કાટકોણ ત્રિકોણ આવશે. જો તમને બતાવું છું, આખો કાટકોણ ત્રિકોણ છે. અહીંયા ઓ, પી અને ટી જો દેખાય છે. કેમ કાટકોણ ત્રિકોણ છે? કેમ કે અહીંયા ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે હંમેશા કાટખૂણો રચાય છે. તો એની સામેની બાજુ કઈ થશે? કાટખૂણાની સામેની બાજુ તો અહીંયા ઓટી એની સામેની બાજુ થશે. તો તમને ઓટીનું માપ ખબર છે? તો કે ના. પણ અહીંયા જો અહીંયા આપણને ટીઆરનું માપ ખબર નથી, પણ આ ઓઆરનું માપ ખબર છે. આપણને કેટલું મળ્યું હતું? 3 સેમી મળ્યું હતું. અહીંયા આપણે શોધ્યું હતું, મેં તમને કીધું હતું કે એની જરૂર પડશે. જો અહીંયા આપણે આ શોધ્યું હતું, ઓઆરનું માપ 3 સેમી છે. તો અહીંયા કર્ણ થશે ઓટીનો વર્ગ બરાબર ટીપી અને ઓપીનો વર્ગ થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે કાટકોણ ત્રિકોણ OPTમાં પાયથાગોરસના પ્રમેય મુજબ. તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? અહીંયા કર્ણનો વર્ગ, એટલે કર્ણ શું છે? અહીંયા ઓટી છે, ઓટીનો વર્ગ બરાબર ટીપી અને ઓપીનો વર્ગ. તો ચલો લખી દઈએ કે ઓટીનો વર્ગ બરાબર ટીપીનો વર્ગ પ્લસ શું હતું બીજું? બીજી બાજુ કઈ હતી આપણી? ઓપીનો વર્ગ. તો ચલો લખી દઈએ અહીંયા ઓપીનો વર્ગ. હવે આપણે દરેક કિંમતો મૂકી દઈશું. તો ઓટીમાં શું હતું જુઓ, ટીઆર પ્લસ ઓઆર, પણ ઓઆરનું માપ 3 સેમી છે એટલે ટીઆર પ્લસ 3નો વર્ગ. તો ચલો લખી દઈએ અહીંયા ઓટીની જગ્યાએ ટીઆર પ્લસ 3નો વર્ગ, ટીપીનો વર્ગ એમના એમ, અને ઓપી કેટલું હતું? ઓપી આપણી ત્રિજ્યા હતી એટલે 5 સેમી હતું, એટલે કે 5નો વર્ગ. સમજણ પડી ગઈ આમાં? હવે જો અહીંયા ટીઆર પ્લસ 3નો વર્ગ છે તો એનું સાદુરૂપ શું થશે? અહીંયા એ પ્લસ બીનો વર્ગ હોય તો એનું સાદુરૂપ શું થાય? એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ થાય. તો ચલો અહીંયા આપણે સાદુરૂપ આપી દઈએ આવું. તો ચલો સાદુરૂપ આપી દઈએ. તો જો એનો વર્ગ એટલે કે ટીઆરનો વર્ગ થશે અહીંયા ટીઆર વર્ગ પ્લસ 2 એ એટલે ટીઆર અને બી એટલે 3 અને બીનો વર્ગ એટલે કે 3નો વર્ગ. પછી શું થશે? બરાબરની પેલી સાઈડ ટીઆરનો વર્ગ પ્લસ 5નો વર્ગ 25 થશે. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા, સોરી, અહીંયા ટીપી છે, ટીઆર નથી, અહીંયા ટીપી છે, એટલે કે ટીપીનો વર્ગ સરખી રીતે લખી દઈએ આપણે, ટીપીનો વર્ગ અને અહીંયા પણ ટીપીનો વર્ગ આવશે. હવે જો અહીંયા ટીઆર વર્ગ પછી જો 2 ગુણ્યા ટીઆર પ્લસ 3 એટલે કે 6 ટીઆર થશે, 6 ટીઆર અને 3નો વર્ગ 9 થશે, પ્લસ ટીપીનો વર્ગ પ્લસ 25. હવે આને આપણે આગળ પાછળ લખી શકીએ, કેમ કે અહીંયા જો અહીંયા આપણે ટીપીને કરતા બનાવ્યો છે તો સમીકરણ 2માં પણ આપણે ટીપીને આગળ લખવું પડશે. તો બરાબરની પાછળ છે ને આગળ લખી દઈએ અને આગળ છે ને પાછળ લખી દઈએ. તો ટીપી વર્ગ પ્લસ 25ને આપણે આગળ લખીએ અને જે આગળ હતો એને આપણે પાછળ લખીશું, એટલે કે ટીઆરનો વર્ગ પ્લસ 6 ટીઆર બરાબર 9. આને આગળ પાછળ આપણે લખી શકીએ છીએ. હવે જો આ 25 છે બરાબરની આગળ છે એને આપણે પાછળ લઈ જઈએ 9ની માઇનસમાં, એટલે કે ટીપી વર્ગ બરાબર ટીઆર વર્ગ પ્લસ 6 ટીઆર પ્લસ 9 માઇનસ 25. હવે ટીપી વર્ગ બરાબર ટીઆર વર્ગ પ્લસ 6 ટીઆર. હવે જો 9માંથી 25 જાય તો કેટલા વધે? માઇનસ 16 વધે. કેમ કે અહીંયા મોટું જો મોટામાંથી નાનાને બાદ કરવાનું છે એટલે 25માંથી 9 જશે, પણ નિશાની મોટાની આવશે એટલે કે માઇનસ 16 આવશે અહીંયા. સમજણ પડી ગઈ? આ છે આપણું સમીકરણ 2. હવે આપણે શું કરીશું? અહીંયા આપણને બે સમીકરણ મળ્યા છે, સમીકરણ 1 અને સમીકરણ 2. તો આપણે અહીંયા શું કરીશું? લોપની રીતનો ઉપયોગ કરીશું, એટલે કે સમીકરણ 2માંથી સમીકરણ 1ને બાદ કરીશું. લોપની રીત આપણે કયા ચેપ્ટરમાં શીખ્યા હતા બોલો બધા તમે? આપણે દ્વિચલ સુરેખ સમીકરણવાળા ચેપ્ટરમાં શીખ્યા હતા. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે સમીકરણ 2માંથી સમીકરણ 1ને બાદ કરતા. તો ચલો અહીંયા આપણે બાદ કરી લઈએ. તો સમીકરણ 2 શું છે? અહીંયા આપણું ટીપીનો વર્ગ પ્લસ ટીઆરનો વર્ગ પ્લસ 6 ટીઆર માઇનસ 16. આ છે આપણું સમીકરણ નંબર 2. હવે આપણું સમીકરણ નંબર 1 શું છે? ટીપીનો વર્ગ બરાબર ટીઆરનો વર્ગ પ્લસ 16. તો ચલો લખી દઈએ, ટીપીનો વર્ગ પ્લસ ટીઆરનો વર્ગ પ્લસ 16. આ છે આપણું સમીકરણ નંબર 1. હવે આપણે બાદબાકી કરવાની છે, તો અહીંયા આપણે ચલો બાદબાકી કરીશું. ચલો આપણે બાદબાકી કરીએ, તો અહીંયા પણ માઇનસની નિશાની, અહીંયા પણ માઇનસ અને અહીંયા પણ માઇનસ. તો હવે જો ઉપર ટીપી વર્ગ પ્લસ છે, નીચે માઇનસ કરવાના છે, તો ટીપી વર્ગ ટીપી વર્ગ ઉડી ગયા. બરાબરની આગળ પણ જો ટીઆર વર્ગ પ્લસ છે, નીચે માઇનસ કરવાના છે, ઉડી ગયા. હવે જો ઉપર પ્લસ 6 ટીઆર છે, નીચે ટીઆર વાળું પદ નથી, તો જવાબમાં શું મળશે? અહીંયા જો બરાબરની આગળ ટીપી વર્ગ ટીપી વર્ગ ઉડી ગયા તો 0, વચ્ચે બરાબરની નિશાની, પછી જો શું વધ્યું? 6 ટીઆર વધ્યું. પાછળ હવે જો ઉપર સમીકરણ 2માં શું છે? માઇનસ 16 અને નીચે 16 બાદ કરવાના છે, એટલે માઇનસ 16 માઇનસ 16 તો માઇનસ 32 થશે. માઇનસ માઇનસ પ્લસ થાય, પણ નિશાની માઇનસની આવશે. સમજણ પડી ગઈ? તો આપણને શું મળ્યું? 0 બરાબર 6 ટીઆર માઇનસ 32. તો 32ને આપણે બરાબરની આગળ લઈ જઈએ, તો અહીંયા શું થશે? 32 બરાબર 6 ટીઆર આપણને મળ્યું. તો આ 6 અહીંયા ગુણાકારમાં છે, તો આપણે ભાગાકારમાં લઈ જઈએ, તો અહીંયા આપણને શું મળશે? 32 ભાગ્યા 6 બરાબર અહીંયા આપણને ટીઆર મળ્યું. તો હવે જો કંઈ ઉડે છે તો 32ના અવયવ શું પડશે? જો 2 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે કે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 અને 16 દુ 32. નીચે 6ના અવયવ શું પડશે? 2 ગુણ્યા 3. ત્યાં જો એક વખત 2 2 ઉડી ગયા તો ઉપર શું વધ્યું? આ આપણને મળ્યું. ઉપર શું મળ્યું? ગુણાકાર કરો તો 2 ગુણ્યા 4, 4 દુ 8, 8 દુ 16, 16 ભાગ્યા 3 વધ્યા. અને તમે ડાયરેક્ટ પણ ઉડાડી શકો છો કે 16 ભાગ્યા 3, 2 2 ઉડાડી શકો છો, તો ટીઆર. આ આપણને ટીઆરની કિંમત મળી. હવે આપણે શોધવાનું શું હતું? જુઓ રકમમાં જોઈ લઈએ કે આપણે શોધવાનું શું હતું. અહીંયા તો આપણે ટીપી શોધવાનું હતું, અહીંયા આપણને ટીઆર મળ્યું. તો શું અહીંયા આપણે કોઈ ભૂલ કરી છે? તો ના, આપણે કોઈ ભૂલ કરી નથી. અહીંયા જો આ સમીકરણ 1 છે, એમાં આપણે ટીઆરની કિંમત મૂકી દઈએ, પ્લસ 16 કરીશું તો આપણને ટીપીની કિંમત મળી જશે. તો ચલો મૂકી દઈએ આપણે કે લખીએ કે સમીકરણ 1માં ટીઆરની કિંમત મૂકતા. તો ચલો લખી દઈએ અહીંયા આપણે કે સમીકરણ 1માં ટીઆરની કિંમત મૂકતા. તો આપણું સમીકરણ 1 શું છે અહીંયા જોઈ લઈએ ફરીથી. શું હતું અહીંયા? જો ટીપીનો વર્ગ પ્લસ ટીઆરનો વર્ગ પ્લસ 16. તો ચલો મૂકી દઈએ, ટીપીનો વર્ગ બરાબર ટીઆરનો વર્ગ પ્લસ 16. હવે જો ટીઆરનો વર્ગ શું થશે? અહીંયા 16 ભાગ્યા 3નો વર્ગ થશે. અહીંયા 16 ભાગ્યા 3નો વર્ગ પ્લસ 16. હવે જો 16નો વર્ગ શું થાય? મેં તમને દરેક લેક્ચરમાં કહું છું, જ્યારે વર્ગ આવે ત્યારે 1થી 20ના વર્ગ, 1થી 20ના ઘડિયા અને 1થી 10ના ઘન તમારે ખાસ યાદ રાખવાના છે. તો 16નો વર્ગ થશે અહીંયા 256. અને જો તમને વર્ગ ના આવડે તો 16 ગુણ્યા 16 તમારે કરી લેવાનું.
3નો વર્ગ કેટલો થશે? નીચે 9 થશે અને અહીંયા પ્લસ 16. હવે આપણે શું કરીશું? અહીંયા જો ડાયરેક્ટ 256માં 16 એડ થશે નહીં, કેમ કે અહીંયા નીચે 9 છે અને અહીંયા કંઈ નથી એટલે 1 છે. તો હવે આપણે શું કરીશું? અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. કેવી રીતે ચોકડી ગુણાકાર કરીશું? જો હું તમને બતાવું છું. તો આ 1નો ગુણાકાર 256 સાથે થશે, આ 9નો ગુણાકાર 16 સાથે થશે અને 9 અને 1નો ગુણાકાર એટલે નીચેના બંનેનો ગુણાકાર થશે. તો ચલો આપણે કરી લઈએ. 256 ગુણ્યા 1 શું થશે? 256 થશે. પછી 16 ગુણ્યા 9 કેટલા થાય? તમને 16નો ઘડિયો બોલો, 16 નવા કેટલા થાય? 144 થાય. તો 144 થશે, નીચે 9 ગુણ્યા 1 9 થશે. હવે 256માં 144 એડ કરીએ તો કેટલા થાય? તો તમારે શું કરવાનું છે? જો અહીંયા 200 અને અહીંયા 100 તો 300 થશે. પછી 56માં 44 એડ કરવાના છે. તો જો 56 ને 4 કેટલા થાય? 60. 60માં 40 એડ કરવાના એટલે કે 100, એટલે કે 300 અને 100 એટલે કે ટોટલ 400 થશે. આવી રીતે તમે ડાયરેક્ટ સરવાળો કરી શકો છો. અને જો તમને ડાયરેક્ટ ના આવડે તો તમારે સાઈડમાં સરવાળો કરવાનો છે કે 256માં 144 એડ કરવાના છે. તો જો 6 અને 4 10, 10નો 0 વધી 1, 5 ને 4 9, 9 ને વધી 10, 10નો 0 વધી 1, 2 ને 1 3, 3 ને વધી 4, તો અહીંયા 400 આપણને સરવાળો મળ્યો. તો અહીંયા આપણને શું મળ્યું? 400 ભાગ્યા 9 મળ્યું. આ આપણને શું મળ્યું? ટીપી મળ્યું છે? તો કે ના, આ આપણને મળ્યું છે ટીપી વર્ગ મળ્યું છે. જો અહીંયા તો આ આપણને મળ્યું છે ટીપીનો વર્ગ. તો હવે જો અહીંયા આપણે શું કરીશું? બરાબરની આ સાઈડ પણ આપણે કોઈનો વર્ગ થાય છે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો જો ટીપી વર્ગ બરાબર, જો હવે 400 કોઈનો વર્ગ થાય છે તો તમને 1થી 20ના વર્ગ આવડતા તમને ડાયરેક્ટ યાદ આવી જશે કે 400 છે એ 20નો વર્ગ છે. પછી જો 9 છે એ કોઈનો વર્ગ છે તો કે હા, તમને સિમ્પલ યાદ આવી ગયો હશે કે 3નો વર્ગ છે. હવે જો આપણે 20 ભાગ્યા 3 આખા કૌંસનો વર્ગ કરી શકીએ તો ચલો કરીએ કે ટીપી વર્ગ બરાબર 20 ભાગ્યા 3 આખા કૌંસનો વર્ગ. હવે જો બંને બાજુ વર્ગ છે બરાબરની, તો આપણે વર્ગ વર્ગને નીકાળી દઈએ તો ટીપીની કિંમત આપણને મળશે ટીપી બરાબર 20 ભાગ્યા 3 સેમી. જે આપણને શોધવાનું હતું એ સિમ્પલી મળી ગયું છે, પણ તમારે ગણતરી કરવી પડશે અને પ્રમેય 10.1 અને પ્રમેય 10.2 ખાસ યાદ રાખવા પડશે. એના આધારે દરેક દાખલા ગણાશે. તો સમજણ પડી ગઈ? તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આપણે સંપૂર્ણ ઉદાહરણ 3ને ગણાવવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે મળીએ આપણે સ્વાધ્યાય 10.2ની સાથે.